Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ એલસીબીએ રાધનપુરમાં થયેલી ગરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. પોપટ જિલ્લા પોલીસની એલસીબીએ રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અહલાબાદ ગામે થયેલી ગરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે અને એલસીબીએ સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને મુદ્દામાલ મળી ત્રણ લાખ બાવીસ હજાર આઠસો ને ત્રાણુંની કિંમતના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને પકડી પાડ્યા છે. પાટણના અનાવાડા ખાતે આયોજિત અહલીવાડ ગૌભક્તિ મહોત્સવ ભાગવત કથા વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના સહભાગી થયા. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શ્રી સુરભી મહાયજ્ઞની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવી. ગાય માતાની દરેક વસ્તુ માનવ અને સમગ્ર જીવન સૃષ્ટિ માટે કલ્યાણકારી છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના પાટણના અનાવાડા ખાતે હરિયમ ગૌશાળા અને ગૌ હોસ્પિટલના લાભાર્થે ઉત્તર ગુજરાતનો પ્રથમ અહલીવાડ ગૌભક્તિ મહોત્સવ ભવ્ય રીતે ચાલી રહ્યો છે. મહોત્સવમાં ચોથા દિવસે આજરોજ યોજાયેલી ભાગવત કથામાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. હારીજમાં ગટર અને રોડની બેદરકારીની હદ, ભાજપ શાસિત નગરપાલિકાના પાયાના પ્રશ્નો વણ ઉકેલાયા, પ્રજાજનો હેરાન પરેશાન. હારીજ શહેરમાં ગટર અને રોડ સંબંધિત સમસ્યાઓ દિવસે ને દિવસે ઉગ્ર બનતી જાય છે, પરંતુ નગરપાલિકા તરફથી કોઈ જવાબદાર કાર્યવાહી જોવા મળતી નથી. શહેરના મેઇન બજાર સહિત અનેક વ્યસ્ત વિસ્તારોમાં ગટરના ઢાંકણા તૂટ્યા છે. લાંબા સમયથી એમ જ ખુલ્લા પડ્યા છે, જેને કારણે અકસ્માતની સંભાવનાઓ વધી ગઈ છે. ત્રણ દિવસ પહેલા બનેલી ઘટના તો શહેરની બેદરકારી પર મોટો પ્રશ્ન મૂકે છે. તૂટેલા ગટરના ઢાંકણાને કારણે એક કાર સીધી ખાડામાં ખાબકી હતી. સિદ્ધપુરમાંથી નકલી નોટોનું કૌભાંડ ઝડપાયું છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાંથી નકલી નોટોનું કૌભાંડ ઝડપાયું. પોલીસે આરોપીના રહેણાંક મકાન પર દરોડા પાડી રૂપિયા વીસ, સો અને પાંચસોના દરની કુલ એક હજાર નવસો પિસ્તાલીસ બનાવટી ચલણી નોટો, પ્રિન્ટર, પેપર કટર અને વાહન સહિત કુલ પાંચ લાખ અગિયાર હજાર પાંચસોનો મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. અન્ય એક આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. વેપારીઓએ પોલીસ અધિક્ષકને રજૂઆત કરી હતી. સિદ્ધપુર તાલુકાના ખોલવાડા ગામના વિકાસને નવી દિશા આપતા આજે એક મહત્વપૂર્ણ વિકાસ કાર્યની શરૂઆત કરવામાં આવી છે. એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે બનનારા અદ્યતન રોડનું ખાતમુહૂર્ત સિદ્ધપુર ધારાસભ્ય બલવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું. આ નવો રોડ ખોલવામાં ખોલવાડા ગામ અને માડીપુરા નદી આસપાસના રહેવાસીઓ માટે પરિવહનની સુવિધાઓમાં ક્રાંતિકારી સુધારો લાવશે. રોડ બનવાથી ગ્રામજનોનું રોજિંદુ જીવન સરળ બનશે, સાથે જ ખેતી અને અન્ય વ્યવસાય માટેના માર્ગો પણ વધુ સુલભ બનશે, જે ગામના આર્થિક વિકાસને વેગ આપશે.